વડોદરાના તરાપો ફાઉન્ડેશન દ્વારા પંચમહાલના કાલોલ તાલુકાના સણસોલી ગામે આરજેએસ વિદ્યા મંદિર ખાતે આર્મી થીમ ઉપર ચિત્ર, પોસ્ટર્સ મેકિંગ તેમજ વીર જવાનો માટે રાખડીઓ બનાવીને મોકલવાનું સુંદર કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું. છેલ્લા ત્રણ વર્ષોથી વડોદરા શહેરના તરાપો ફાઉન્ડેશનના સ્વયંસેવકો દ્વારા આદિવાસી પંથકના બાળકો અક્ષર જ્ઞાનથી વંચિત ના રહે તે માટે દુર્ગમ વિસ્તારોમાં શૈક્ષણિક કીટની સહાય આપવામાં આવે છે. આગામી ત્યારે રક્ષાબંધનના પર્વને અનુલક્ષીને પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના સણસોલી ગામે આવેલ આરજેએસ વિદ્યા મંદિર ખાતે આર્મી થીમ ઉપર ચિત્ર અને પોસ્ટર્સ મેકિંગ તેમજ સરહદના સીમાડા સાચવતા વીર જવાનો માટે રાખડીઓ બનાવીને મોકલવાનું અનોખું કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં માધ્યમિક વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ જ સુંદર પોસ્ટર્સ અને ચિત્ર બનાવવામાં આવ્યા હતા. જ્યારે સોળસોથી વધુ રાખડીઓ બનાવીને દેશના સીમાડા સાચવતા બહાદુર જવાનોને મોકલવામાં આવશે.
જી, તરાપો ફાઉન્ડેશન વડોદરા દ્વારા આજે સણસોલી હાઈસ્કૂલ ખાતે દીકરા દીકરીઓ માટે સોળસો રાખડીઓ બનાવવાનું ભગીરથ કાર્ય કરી રહ્યું છે. આ સોળસો રાખડીઓ બાળકો દ્વારા જે તૈયાર થઈ છે એ દેશની જુદી જુદી સરહદો અરુણાચલ પ્રદેશ, પંજાબ, રાજસ્થાન અને ગુજરાત બોર્ડર પર મોકલવાની છે. સાથે સાથે શાળાના એકસો બ્યાસી જેટલા બાળકોએ પોસ્ટર સ્પર્ધા અને ચિત્ર સ્પર્ધા કે જે આર્મી થીમ પર આધારિત છે એમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધેલો છે, જેનું નિદર્શન પણ આજે યોજેલ છે અને બાળકોમાં રાષ્ટ્રભાવના કેળવાય એ હેતુસર આજનો આ કાર્યક્રમ તરાપો ફાઉન્ડેશન દ્વારા યોજેલ છે. સ્વથી સમાજ અને સમાજથી રાષ્ટ્રનું પુનરુત્થાન શક્ય બને એ ભાવના બાળકોમાં અત્યારથી જાગૃત થાય એવો મારો આશય છે.
જેમાં તરાપો ફાઉન્ડેશન દ્વારા આરજેએસ શાળાના વિદ્યાર્થીઓને રાખડી બનાવવાનું મટીરીયલ અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને તરાપો ફાઉન્ડેશન દ્વારા પ્રમાણપત્ર આપીને બિરદાવવામાં આવ્યા હતા.
અમારા અહીંના બાળકો ગ્રામ્ય વિસ્તારના બાળકો છે, એમાંથી દર વર્ષે મોટાભાગના દેશના લશ્કરમાં સેવા આપવા પણ ગયા છે અમારા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ. અને ત્યાર પછી મારે તરાપો ફાઉન્ડેશનમાં વાત થઈ હતી કે જ્યારે જ્યારે શહેરના બાળકો જ્યારે પોતે રક્ષાસૂત્ર બનાવી અને જો બોર્ડર પર મોકલે છે, તો મારે પણ ઈચ્છા થઈ કે મારે પણ મોકલવું છે. તો મેં ફાઉન્ડેશનને વાત કરી અને એમણે મને પરમિશન આપી. આજે અમારી શાળાની લગભગ મોટાભાગની વિદ્યાર્થીનીઓ સોળસો રક્ષાસૂત્ર બનાવી અને બોર્ડર ઉપર મોકલવાની છે. આ એટલા માટે જરૂરી છે કે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી આવ્યા પછી શાળાના વિદ્યાર્થીઓમાં માત્ર એટલું ભણતર નહીં, પુસ્તકીય જ્ઞાન નહીં, એમનામાં સ્કિલ ડેવલપમેન્ટ થાય, રાષ્ટ્રભાવના જાગે, રાષ્ટ્રના મૂલ્યોનું જતન થાય, વિકસે અને ઘર ઘર સુધી પહોંચે, એક સારો નાગરિક બને એ માટેના પ્રયત્નો અમે અમારી શાળામાં કરીએ છીએ.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.